નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. પાણી માટે દરરોજ થાય છે ઘર્ષણ, રહીશો વચ્ચે થાય છે ઝઘડા. એક ડોલ પાણી માટે રહીશોને મારવા પડે છે વલખા. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં પચાસથી વધુ સોસાયટીઓ છેલ્લા એક મહિનાથી પાણી માટે વલખા મારી રહ્યા છે. એક મહિનાથી ચાંદખેડામાં પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. રહીશો વેચાતા પાણીના ટેન્કર મગાવવા માટે મજબૂર બન્યા છે. પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા રહીશોએ અધિકારીઓ અને નેતાઓ વિરુદ્ધ આક્રોશ ઠાલવતા કહ્યું કે મત લેવા આવે છે પણ પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા કોઈ ફરકતું નથી. રહીશોની આ જ સમસ્યા લઈને એબીપી અસ્મિતાની ટીમ જ્યારે ચાંદખેડાના ભાજપના કોર્પોરેટર અરુણસિંહ રાજપૂત પાસે પહોંચી તો અરુણસિંહ રાજપૂતે પણ અધિકારીઓ પર બેઠકના નામે ફોન ન ઉપાડવાના નાટકો કરતા હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ એક મહિનાનો ડેટા કઢાવ્યો તો પાંચ મીટર પાણીની ટાંકીની ક્ષમતા વચ્ચે સરેરાશ દોઢથી સાડા ત્રણ ઇંચ જ પાણીની ટાંકી ભરાતી હોવાનો ખુલાસો કર્યો. તમામ અધિકારીઓની રજૂઆત બાદ પણ કોઈ નિરાકરણ ન આવતા આખરે કોર્પોરેટર અરુણસિંહ રાજપૂતે આંદોલનની ચીમકી ઉચ્ચારી. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.